વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી સુઘન લક્ષ્મી સોસાયટીના સ્થાનિકો દ્વારા બાજુમાં આવેલા ગેરેજના ત્રાસના કારણે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુઘન લક્ષ્મી સોસાયટીના સ્થાનિકોએ કલેક્ટર અને જીપીસીબીમાં આ બાબતે વારંવાર રજૂઆતો પણ કરી હતી.
આ સોસાયટીમાં 30 મકાન છે, બરાબર. એમાં 18 મકાન સી ટાઈપના છે અને 12 મકાન એ અને બી ટાઈપના છે. આજ આના પહેલાં બી અહીંયા ગેરેજ હતું જ, પણ એ નીકળી નહીં એ લોકો રાણીપ લઈ ગયા, રાણીપ ક્યાં રણોલી લઈ ગયા. આ નામ ટાટાનું છે, પણ ટાટાનું ગેરેજ નથી. આ એક મહેસાણાનો પટેલ છે, એના બરોડા ખાતે 4 ગેરેજ છે. શું એની પાસે ટાટાની એજન્સી છે, નથી એવું નથી, પણ આ ગેરેજ ટાટાનું ગેરેજ નથી.
નિહલ પટેલ.
મેન વસ્તુ એક જ છે, એ લોકો કલર કરવા માટે જે ગાડીઓ આવે છે એની ભઠ્ઠી અમારા કોર્ટની અડીને જ છે. શું અને એ શું કરે એ લોકો કે કલર કર્યા પછી ટર્પેન્ટ, તમે જાણતા હશો કે ટર્પેન્ટાઇન એમાં યુઝ થાય. સાંજે 7 વાગે જ્યારે એમને ઘરે જવાનો ટાઈમ થાય ત્યારે એ બારણા ખોલી કાઢે, એ લોકો ઘર ભેગા થઈ જાય અને અમારે ભાઈ ટર્પેન્ટાઇન ખાવાનો, 72 વર્ષની ઉંમરે અમારા ફેફસા અમારે ખલાસ કરવાના.
બધા સિનિયર સિટીઝન.
કેટલી વાર એમને કહેવામાં આવ્યું પણ કોઈ સાંભળતું નથી. આ ભાઈએ ઓલરેડી કોર્ટમાં કેસ દાખલ કર્યો, કલેક્ટરને મળી આવ્યા, બધાને મળ્યા. જીપીસીબીની કોઈ એમની પાસે એપ્રુવલ છે નહીં, છતાં બી એ લોકો પેન્ટિંગ કરીને. અને એક્ઝેક્ટલી તમે જુઓ તો, જો ચેક કરવા આવો તો આવો, 6:30થી 7માં જ્યારે એમને ઘરે જવાનો ટાઈમ થાય ને ત્યારે જે એમની જે ઓન છે, ઓન જેનું ઓન કહેવામાં આવે છે કે જેમાં કલર કરવામાં આવે છે, એમાં ટર્પેન્ટાઇન મેક્સિમમ યુઝ થાય.
પોલ્યુશન
અને એ પછી 6:30થી 7ની વચ્ચે ઘેર જતાં પહેલાં એ ખોલી કાઢવાનું, પછી એની જે ઉડીને જે આવવું હોય તો સોસાયટીવાળા મરે.
સર, રેસિડેન્સ એરિયામાં કોમર્શિયલ પ્રવૃત્તિ થાય એવું કેટલું યોગ્ય છે?
24 કલાક એમનો અવાજ આવતો હોય છે અને એટલો બધો તીણો અવાજ આવે છે, નોઇઝ પોલ્યુશન, ટી બપોરે ઊંઘવા નથી દેતા કોઈને. છોકરાઓ, નાના છોકરાને ઊંઘવા મળતું નથી.
પરીક્ષાઓ હોય છે છોકરાઓ.
શું છોકરાની પરીક્ષા હોય, ગમે તે હોય, પણ એમનો તો ધડાધડ ધડાધડ. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા નથી, આ રેસિડેન્શિયલ એરિયા છે.
ટર્પેન્ટાઇનના કારણે બાળકોને બી નુકસાન જાય
રેસિડેન્સી એરિયામાં કોમર્શિયલની પરમિશન છે ખરી?
ના, નથી.
એને કોઈ પુરાવા રજૂ કોર્ટમાં કર્યા નથી.
આ ભાઈએ જ્યારે કલેક્ટરની ઓફિસમાં જ્યારે અરજી કરી તો કલેક્ટર ઓફિસે બોલાવવામાં આવ્યા હતા, ત્યારે એમની પાસે એવા કોઈ પુરાવા નથી.
એમની પાસે લાઇટ બિલ વેરા ભાવથી
શું માંગ કરી રહ્યા છો તમે?
હે,
શું માંગ કરી રહ્યા છો?
બંધ હોવું જોઈએ. આ બંધ.
અમે માગીએ કે આ બંધ થઈ જવું જોઈએ અહીંયાથી.
અને ટર્પેન્ટાઇનના કારણે બાળકોને બી નુકસાન જાય એમના ફેસ.
અહીંથી આ ટર્પેન્ટાઇન તો ખરેખર જે મને ખબર હોય ટર્પેન્ટાઇન પર શું શું એની ઇફેક્ટ થાય. આજે મારી 72 વર્ષની ઉંમર છે, હું આઈપીસીએલમાં તો કેમિકલ પ્લાન્ટમાં કામ કરતો, મને ખબર છે કે ટર્પેન્ટાઇનની શું અસર થાય. શું
દાદા, તમે સિનિયર સિટીઝન છો, પ્રશાસન પાસે શું આશા રાખો?
એ કે આ બધા તાત્કાલિક ધોરણે કરે ધંધો કરો ના છે, પણ ગેરેજ તો સામે ગેરેજ છે, નથી શક્તિ ગેરેજવાળો છે સામે ગેરેજ, પણ કોઈ અવાજ નથી એનો.
તાત્કાલિક ધોરણે બંધ થાય.
સામે શક્તિ ગેરેજ છે, નથી એવું નથી, પણ એ કેટલા વર્ષોથી છે, પણ કોઈ કમ્પ્લેન સામે નથી આવી.